ગૃહ રાજ્યમંત્રીએ શુભકામના આપી છે અને સાથે અપીલ પણ કરી છે કે યોગ્ય વ્યવસ્થા જળવાય તે રીતે ગરબા રમવા અને આસપાસ જે લોકો હોય છે તેમને તકલીફ ન પડે તે પ્રકારે ગરબા રમવા તેવી અપીલ ગૃહ રાજ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. આ તરફ દાદાનું બુલડોઝર ફરી એકવાર ફર્યું છે અને આ વખતે સોમનાથ ખાતે જે દબાણો હતા તે દબાણ પર આ બુલડોઝરને ફેરવવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએ સોમનાથ નજીક જે તંત્રનું સૌથી મોટું સૌથી મોટું જે છે તે મેગા ડેમોલેશન થયું છે, જેમાં દસ દરગાહ, પાંચસો કબર અને એક ઈદગાહના દબાણને અહીંથી દૂર કરવામાં આવ્યા છે. નવ ક્લસ્ટરમાં મસ્જિદો અને પિસ્તાળીસ જેટલા પાકા મકાનો થઈ ગયા હતા તેનું પણ ડેમોલેશન કરવામાં આવ્યું છે. આશરે પંદર હેક્ટર સરકારી જમીન જે છે તે ખુલ્લી કરવામાં આવશે અને અંદાજિત બજાર કિંમત તેની સાહીઠ કરોડ જેટલી થાય છે. એટલે ફરી એકવાર દાદાનું બુલડોઝર જે છે તે અહીં ફર્યું છે. વહેલી સવારે પાંચ વાગ્યાથી આ ડેમોલેશનની કાર્યવાહી જે છે તે કરવામાં આવી, જેમાં ચોસઠ બુલડોઝર, પાંચ ડમ્પર અને બે એમ્બ્યુલન્સની પણ મદદ લેવામાં આવી હતી. એસઆરપીના સાતસો અઠ્યાસી જવાનોને અહીં ડિપ્લોય કરવામાં આવ્યા હતા.
ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં કહી શકાય એવું સૌથી મોટું મેગા ડિમોલેશન આજે વહેલી સવારથી જ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. સોમનાથ મંદિરની નજીકમાં જે સરકારી જમીન આવેલી છે, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ દેશનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર છે. ના સોમનાથ મહાદેવ મંદિરની તદ્દન નજીક જે સોમનાથ મરીન પોલીસ સ્ટેશન આવેલું છે ને આ સોમનાથ મરીન પોલીસ સ્ટેશનની પાછળના ભાગે સરકારી જમીન આવેલી છે અને તેના ઉપર અનેક અસંખ્ય ધાર્મિક દબાણો આવેલા હતા અને આ ધાર્મિક દબાણોને દૂર કરવા માટે આજે વહેલી સવારથી જ તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. અંદાજે બસો વીઘા જેટલી જમીન ઉપરનું દબાણ, સરકારી જમીન ઉપરનું દબાણ ખુલ્લું કરવામાં આવ્યું છે. હાલ આ ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે અને જે આગામી આવતીકાલ સુધી પણ ચાલી તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ. શું કહેશો, જે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે, કેટલી સરકારી જમીન ઉપર દબાણ હતા, કેટલા દબાણો દૂર કરવામાં આવે છે, શું ચાકી સમગ્ર હકીકત?
જે અઢારસો એકાવન ને બાવન નંબરના સર્વે નંબર છે એના ઉપર નવ જેટલા ધાર્મિક દબાણો અને પિસ્તાલીસ જેટલા પાકા બાંધકામો, જેનો ઉપયોગ મુસાફરખાના તરીકે એક અન્ય ઓલામાં થતો હતો એવા બાંધકામો હતા, એ જે આજ સવારે અમે સાડા પાંચે આ ડિમોલિશન સ્ટાર્ટ કર્યું અને એ ડિમોલિશન અમે પૂરું કરેલ છે. આપ જોઈ શકો છો એમ અત્યારે જેનો મલબો કે ડિવરીસ કહીએ અત્યારે છે, અમે બે દિવસમાં ક્લિયર કરાવી દઈશું. કુલ એકસો ને બે એકર જેટલી જગ્યા અમે ખુલ્લી કરાવી છે. આપ જો એમ કબ્રસ્તાન પણ છે, જેને કોઈ પણ જાતનું અમે નુકસાન થવા દીધું નથી અને અમે એક અમારા આરએનબી અને સોમનાથ ટ્રસ્ટના સહયોગથી એની ફરતે એક અમે બાકી એક કમ્પાઉન્ડ વોલ પણ કરી આપશું, જેથી ભવિષ્યમાં પણ એ જગ્યાનો તે લોકો ઉપયોગ કરી શકે.
રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ. ખાસ કરીને મેગા ડિમોલેશન અને ગઈ રાતના પણ એક મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, ત્યારે કઈ રીતે આખો માહોલ જો કાયદો વ્યવસ્થા બગડે નહીં તે માટે ચુસ્ત બંદોબસ્ત?
અ, જ્યારે ગઈકાલે લોકો ભેગા થયા ત્યારે પહેલાં તો અમે એમને સમજાવ્યા હતા, એમના આગેવાનોને પણ મિટિંગ કરીને સમજાવ્યા હતા અને પછી ત્યાર પછી એમણે જ્યારે અ, સમજાવવામાંથી ઘણા બધા લોકોની અ, સંખ્યા ઓછી થઈ ગઈ, એની ફેર પણ પડ્યો. ત્યાર પછી જે રહી ગયા એને અમે હળવો બળ પ્રયોગ કરી અને એમને જગ્યા ઉપરથી ખાલી કરી, આખી જગ્યા સ્ટરીલાઇઝ કરી અને પછી અ, સવારે વહેલી સવારે ડિમોલિશન ચાલુ કર્યું. અત્યાર સુધીમાં ટોટલ પ્રિવેન્ટિવ ડિટેન્શનમાં તેર લોકોને અને એકસો ને ત્રીસ જેટલા લોકોને અમે અરેસ્ટ કર્યા છે. અ, એમાં હજી અમે અ, કાયદાકીય પ્રક્રિયા કરી રહ્યા છીએ, એમાંથી કેટલા લોકોનું ખરેખર રોલ છે અને કેટલાને અરેસ્ટ કરીએ છીએ. હું આપના માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે કોઈ ડરવાની જરૂર નથી. બીજું કે કોઈ અફવામાં આવવાની જરૂર નથી, એવું કોઈ વાતાવરણ નથી. મેજોરિટી લોકો જે છે એ એમાં તંત્રની સાથે છે.
રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ.